દેવગઢ બારિયા નગરપાલિકામાં પ્રમુખ પદની ચૂંટણી સંપન્ન થતા રાજકીય પલટો જોવા મળ્યો છે. આ ચૂંટણીમાં ભાજપે સત્તા ગુમાવી છે, જ્યારે ભાજપના સસ્પેન્ડ સભ્ય નીલ સોની નગરપાલિકાના નવા પ્રમુખ તરીકે ચૂંટાયા છે. હવે દેવગઢ બારિયા નગરપાલિકામાં અપક્ષનો કબજો થયો છે. ઉલ્લેખનીય છે કે સત્તર ઓક્ટોબરે નીલ સોનીએ તેમના સમર્થકો સાથે મળીને પૂર્વ પ્રમુખ ધર્મેશ કલાલ વિરુદ્ધ બળવો કર્યો હતો, જેને પગલે ભાજપે તેમને સસ્પેન્ડ કર્યા હતા. દેવગઢ બારિયા નગરપાલિકાની પ્રમુખ પદની ચૂંટણી પ્રાંત અધિકારી તથા ચીફ ઓફિસરની અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. પરિણામ જાહેર થતા નગરપાલિકા રાજકારણમાં નવા સમીકરણો ઊભા થયા છે.
આજરોજ દેવગઢ નગરપાલિકા ખાતે પ્રમુખ પદની ચૂંટણી યોજાયેલ હતી. આ ચૂંટણીમાં ટોટલ ચોવીસે ચોવીસ સભ્યો હાજર હતા, એક પણ સભ્ય ગેરહાજર ન હતા. બે ઉમેદવારોએ ઉમેદવારી કરેલ હતી, નીલ સોની, ધર્મેશ ભરતભાઈ કલાલ. જે પૈકી ધર્મેશભાઈ ભરતભાઈ કલાલને ટોટલ આઠ સભ્યોનું સમર્થન મળેલ, જ્યારે નીલ સોનીને એમને સોળ સભ્યોનું સમર્થન મળેલ, જેથી નીલ સોનીને પ્રમુખ પદ તરીકે ચૂંટી કાઢવામાં આવેલ છે. આ સમગ્ર પ્રક્રિયા ખૂબ નિષ્પક્ષ રીતે, શાંતિપૂર્ણ રીતે દેવગઢ નગરપાલિકા ખાતે સંપન્ન કરવામાં આવી છે.